આજે મૌની અમાસ હિન્દુ શાસ્ત્રમાં આ અમાસનું એક આગવું મહત્વ છે. આજના દિવસે ભગવાન ભોળાનાથની પૂજા માટે મૌન ધારણ કરી મૌન વ્રત રાખવાનું એક મહત્વ રહેલું છે. ત્યારે ડભોઈ તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ કુબેર ભંડારી કરનાળી ખાતે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તોનું મહેરામણ ઉમટી પડ્યું હતું. વહેલી સવારથી દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. આજે મૌની અમાસ હિન્દુ શાસ્ત્રમાં આ અમાસનું એક આગવું મહત્વ છે. આજના દિવસે ભગવાન ભોળાનાથની પૂજા માટે મૌન ધારણ કરી મૌન વ્રત રાખવાનું એક મહત્વ રહેલું છે. એટલે આજે અમાસને મૌની અમાસ પણ છે. ડભોઈ તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ કુબેર ભંડારી કરનાળી ખાતે હજારોની સંખ્યામાં ભક્તોનું માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. વહેલી સવારથી દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. ડભોઈ સહિત સમગ્ર દેશ અને મૌની અમાસ એટલે કે ભગવાન ભોળાનાથની ભક્તિ માટે મૌની અમાસના દિવસે મૌન વ્રત ધારણ કરી ભગવાનની ભક્તિ કરવાનો મહિમા રહ્યો છે. આજે વહેલી સવારથી ડભોઈ તાલુકાના યાત્રાધામ અને નર્મદા નદીના કિનારે આવેલા કુબેર ભંડારી શિવાલય કરનાળી ખાતે હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા અને સુંદર શણગારના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ઘર પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે ભક્તોએ મોટી સંખ્યામાં ભગવાનને પ્રાર્થના કરી હતી.